બોડેલી નગરપાલિકાને ગુજરાત સરકારે જ્યારે નગરપાલિકાનો દરજ્જો આપ્યો છે, ત્યારે બોડેલીને થયેલા અન્યાય બાબતે આમ આદમી પાર્ટીએ એક આવેદનપત્ર મુખ્યમંત્રીશ્રીને ઉદ્દેશીને બોડેલી મામલતદારને આપવામાં આવ્યું કે જ્યારે સોળ હજાર ચોરસ મીટરના એરિયા છતાં પણ સી ગ્રેડની બનાવેલી નગરપાલિકાને છોટાઉદેપુરની જેમ માત્ર ચાર હજાર ચોરસ મીટર એરિયાને જો એ ગ્રેડ મળતો હોય તો બોડેલીને એ ગ્રેડ કેમ નહીં? તો આ બોડેલીની નગરપાલિકાને એ ગ્રેડ કરવામાં આવે એની માટે બોડેલીની આમ આદમી પાર્ટી દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને માંગણી કરવામાં આવી છે કે બોડેલીને એ ગ્રેડની નગરપાલિકા બનાવવામાં આવે. તો આ બાબતે શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના કાર્યકર દિલુભાઈ ઠક્કર, સાંભળીશું એમના શબ્દોમાં. જોતા રહો LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ.
આજે ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટી તરફથી બોડેલી મામલતદાર શ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રનો વિષય એ હતો આજે કે બોડેલીને નવીન નગરપાલિકાનું સ્ટેટસ આપવામાં આવ્યું રાજ્ય સરકાર દ્વારા, તે પણ અમારી અઢાર વર્ષ જૂની માંગણી હતી પાલિકા બાબતની રાજ્ય સરકાર સમક્ષ. એ અઢાર વર્ષની માંગણી, પડતર માંગણીને એ લોકોએ ગ્રાહ્ય રાખી ગત એકવીસ ઓગસ્ટે અને પાલિકાનું સ્ટેટસ આપવામાં આવ્યું. રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર. પરંતુ બોડેલી નગરપાલિકાનો ટોટલી રેવન્યુ એરિયા સોળ હજાર ચોરસ મીટરનો છે, એની સામે છોટાઉદેપુર નગરપાલિકાનો રેવન્યુ એરિયા ચાર હજાર ચોરસ મીટરનો છે. આમ છતાં છોટાઉદેપુર નગરપાલિકાને એ ગ્રેડમાં રાખવામાં આવી છે, તેનો સમાવેશ કરવામાં આવે છે. એટલે કે જે રાજ્ય સરકાર તરફથી જે કઈ સુવિધાઓ આપવામાં આવે, સરકારી સુવિધાઓ, એ એ વર્ગને, એ ગ્રેડને વધારે આપવામાં આવે, જ્યારે એની સામે બોડેલી સોળ હજાર ચોરસ મીટરનો એરિયા હોવા છતાં પણ બોડેલીને સી કેટેગરીમાં સી ગ્રેડ આપવામાં આવ્યો છે નગરપાલિકાને. હવે આવો અન્યાય કેમ છે? બોડેલીની સ્થાનિક પ્રજા રાજ્ય સરકાર પ્રેરિત બેફામ મોંઘવારી સહન કરે છે. ભાજપ સરકારની બેફામ મોંઘવારી સહન કરીને, શિક્ષણના વેપારીકરણને સહન કરીને, બોડેલીના સ્થાનિક યુવાનો બેરોજગારી સહન કરીને, મધ્યમ વર્ગ, ગરીબ વર્ગ આ સરકારમાં બધા જ પ્રકારના દુઃખો સહન કરીને ના છૂટકે ભારતીય જનતા પાર્ટીને માત્ર ને માત્ર સગવડિયા રાષ્ટ્રવાદ ને સગવડિયા હિન્દુવાદના કારણે જ મત આપે છે. છતાં પણ બોડેલીને અન્યાય. બોડેલીની સ્થાનિક પ્રજા તમામ ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીનું જ સમર્થન કરે છે, માત્ર ને માત્ર સરવડિયા રાષ્ટ્રવાદ અને સગવડિયા હિન્દુવાદને કારણે.
તો પણ જો રાજ્ય સરકાર બોડેલીને અન્યાય કરતી હોય તો આ વ્યાજબી નથી. એટલા માટે અમારું આવેદનપત્ર આજનું એ હતું, મુખ્ય વિષય કે નવીન બોડેલી નગરપાલિકાનો રેવન્યુ વિસ્તાર સોળ હજાર ચોરસ મીટરનો છે, તો રાજ્ય સરકારે, ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકારે બોડેલી નગરપાલિકાને એ ગ્રેડમાં મૂકવી જોઈએ. ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત.